એમાં ગરમી છે. એમ બને ત્યાં સુધી તમારું શરીર સાચવજો અને બને ત્યાં સુધી આખા દિવસનું 9થી 10 લીટર પાણી જવું પડે, કારણ કે 45, 46, 44 ડિગ્રી તાપમાન છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં છે ખૂબ જ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. મિત્રો, ઘણી જગ્યાએથી સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, ગરમીના કારણે છે તે ઘણા બધા લોકોના મોત થઈ ચૂક્યા છે. આ ઉપરાંત પણ મિત્રો, ઘણી બધા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, ગરમીના કારણે, વધતા તાપમાનના કારણે મિત્રો, ઘણી જગ્યાએ ડામરના રોડ પણ પીગળવા લાગ્યા છે. આવા વધતા તાપમાનને લઈ મિત્રો, કબરાઉ મોગલધામના મહંત પૂજ્ય સામત બાપુ છે તે ખૂબ સારો સંદેશ આપી રહ્યા છે. મિત્રો, કબરાઉ મોગલધામના મહંત પૂજ્ય સામત બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો, તીખું તળેલું ખાશો નહીં. મિત્રો, વધુ ને વધુ મિત્રો પાણીનું છે તે સેવન કરો. દિવસ દરમિયાન 10થી 15 લીટર પાણી પીવો અને બને ત્યાં સુધી છે તે બહારનું ખાવાનું બંધ રાખો. આ ઉપરાંત પણ મિત્રો, ગરમીથી બચવા માટે કબરાઉ મોગલધામના મહંત પૂજ્ય સામત બાપુ છે તે ખૂબ જ સારો સંદેશો આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર ગરમીથી બચવા માટે કબરાઉ મોગલધામના મહંત પૂજ્ય શું સામત બાપુ જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ.
આજથી 18 વરણને બાપુનો આદેશ કે અત્યારે ગરમીનો બહુ માહોલ છે અને ખાવાના જો કે હાચા રહ્યા નથી, તળેલા ને વાસી વાસી વગરના આવા બધા રહ્યા છે, એમાં ગરમી છે. એમ બને ત્યાં સુધી તમારું શરીર સાચવજો અને બને ત્યાં સુધી આખા દિવસનું 9થી 10 લીટર પાણી જવું પડે, કારણ કે 45, 46, 44 ડિગ્રી તાપમાન છે. જેટલું પાણી પીશો એટલું તમારા માટે સારું છે, કારણ કે પાણી ઘટે એ માણસનું મૃત્યુ થાય છે. ડૉક્ટર એમ કહે છે, ભાઈ હું નથી કહેતો. વાત એ હતી, પાણી ઘટે એમ રહ્યો છું. બીજું કે હવે તમે હાલતા ને ચાલતા હવે ઘરનું ક્યાંય રવા નથી દીધું, બહારના ભાંગા ને જે ને તે ખાવ છો. હું એને ભાંગા કહું છું, આ તમારા નામના નાસ્તા. હવે કારણ કે હવે કંઈ ઘરનું જ રવા નથી દીધું, ખાતા એને મુબારક છે, બહારનું ઓછું ખાવ, તળેલું ઓછું ખાવ. અને સવારમાં ઉઠો એટલે ગળમાણું, ગળમાણાને ખબર નહીં પડે, સમજાય કે કોઠા હુજવાળાને ખબર હોય.
તો મિત્રો, વિડીયો જોયો ને કબરાઉ મોગલધામના મહંત પૂજ્ય સામત બાપુ વધતું તાપમાન અને મિત્રો, ગરમીથી બચવા માટે ખૂબ જ સારા એવા સંદેશ આપી રહ્યા છે. તો મિત્રો, આ અંગે તમે શું કહેવા માંગશો તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. અને હા મિત્રો, મોગલ માતાજીને માનતા હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર જય માં મોગલ પણ લખી નાખજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી માં મોગલ.